દિવાળી પૂર્વે દિલ્હીમાં પોલીસની મોટી કાર્યવાહી, સોળસો કિલોથી વધુ ગેરકાયદેસર ફટાકડા કરાયા જપ્ત. પ્રતિબંધિત ફટાકડાનો સંગ્રહ અને વેચાણ બદલ છ વ્યક્તિઓની ધરપકડ.
દિવાળીના તહેવાર પૂર્વે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં પોલીસે વિવિધ સ્થળોએ દરોડા પાડી આશરે સોળસો કિલોગ્રામથી વધુના પ્રતિબંધિત ફટાકડાનો જથ્થો જપ્ત કર્યો છે. વાયુ પ્રદૂષણને નિયંત્રિત કરવાના હેતુથી સર્વોચ્ચ ન્યાયાલયના નિર્દેશોના પાલનમાં દિલ્હી પોલીસની અપરાધ શાખા દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત છ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર, દ્વારકા, રોહિણી, ઉત્તમનગર અને શાહદરા સહિતના વિસ્તારોમાં ગુપ્ત સૂચનાને આધારે આ દરોડા પાડવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન રહેણાંક મકાનો અને એક વાહનમાંથી ગેરકાયદેસર રીતે સંગ્રહિત ફટાકડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહીમાં પોલીસે આકાશ ગુપ્તા, ચંદ્રકાંત અને ઋષિરાજ સહિત કુલ છ આરોપીઓની ધરપકડ કરી તેમની સામે વિસ્ફોટક અધિનિયમની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે દિવાળી દરમિયાન દિલ્હીના વાયુ ગુણવત્તા અત્યંત ગંભીર સ્તરે પહોંચી જાય છે, જેને ધ્યાનમાં રાખી ફટાકડાના વેચાણ, સંગ્રહ અને ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ લાગુ કરાયો છે. આ દરોડા તહેવારોની ઋતુમાં જન સ્વાસ્થ્યની સુરક્ષા અને ગેરકાયદેસર ફટાકડાને બજારમાં પહોંચતા અટકાવવાના પોલીસના સતત પ્રયાસોનો એક ભાગ છે.